જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો આજ બાબરી સાથે ગામમાં જમવા જવાનું છે. ના એ કેવી દેખાય ઓદરા જેવી. કને કરાવી આવું? હા, કને કરાવી? તો જય માતાજી ગાઈઝ, આપણે જમવા ગયા હતા તે તો કાંઈ તો બોલે ઉતારવાનું સેટિંગ ના આવ્યું, પણ જમીન આવીને આપણે 2 વાગી અને મોટર ચાલુ કરી દીધી પાણી વાળવા. જોઈ લો ખરા તાપમાં. તો મોટર ચાલુ કરવા પાણી વાળવાનું તો થતું નહોતું તાપમાં, પણ વારવું પડશે. કાલે પાછું બહાર જવાનું બીજા બાબરી, એટલે વારવું પડશે આજે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. ગાઈઝ, 3 વાગી ગયા છે. જો આટલું પીધી અને ભૂમિ નવડાવી દીધી હે કે ને ભૂમિ. તો આમ થોડી વાર ચા બા પી લઈએ. ચા બનાવી દો તા. તો ગાય 4 વાગી જાય ને આપણે ચા પીવા બેસી જાય. જોઈ લો. ગાય 4 વાગી જાય ને લાઇટ જતું રહી હોય, ખાલી 2-3 જેવા ચા રહી ગયા છે. જોઈ લો. તો ગાઈઝ વાગી જાય સોન, અમે જઈએ મંદિરે રવિવાર છે. તો આ પડી આપણી સ્પ્લેન્ડર.
તો ફાઇનલી ગાઈઝ, આપણે મંદિરે આવી ગયા છીએ. જો માતાજીના દર્શન કરાવું તમને. તો ગાઈઝ, દર્શન કરી લો અને કોમેન્ટમાં જય મા મહાકાળી લખવાનું ના ભૂલતા.
ફાઇનલી ગાઈઝ, આપણે દૂધ ભરીને ઘેર આવી ગયા અને હજુ જમવાનું બનાવે તો જમી લઈએ.